લોકસભાની ચૂંટણીનું છેલ્લું મતદાન આજે સાંજે 6 વાગે પૂરું થશે અને પછી એક્ઝિટ પોલની શરૂઆત થશે. એના ઉપરથી થોડો ઘણો અંદાજ મળશે કે પરિણામો કેવા આવવાના છે. narendra modi વિરુદ્ધ બધા એવી આ ચૂંટણીમાં narendra modi ત્રીજી ટર્મ માટે ફરીથી ચૂંટાય છે કે કેમ, એના ઉપર બધો ચર્ચાનો માહોલ બની રહ્યો છે. આપણે આ ચૂંટણી કઈ રીતે મહત્ત્વની રહી, એમાં કેવા અપ એન્ડ ડાઉન્સ આવ્યા, એની આજે થોડી ચર્ચા કરવી છે, કારણ કે અત્યાર સુધીની ચૂંટણીમાં આ ચૂંટણી જરા જુદી પ્રકારની રહી, એની ઉપર આજે આપણે વાત કરશું. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. દેશની સૌથી લાંબી ચાલેલી આ ચૂંટણી છે. 7 તબક્કામાં મતદાન થવાનો કાર્યક્રમ આખો ગોઠવાયો. ક્યારેય પણ આટલા તબક્કાઓ, વધુમાં વધુ 6 તબક્કામાં ચૂંટણી યોજાઈ છે. શા માટે 7 તબક્કા થયા એ હજી સમજી શકાયું નથી. સૌથી મહત્વની વાત કે આ ચૂંટણી મોદી વર્સિસ ઓલ એ રીતે લડાણી, જેમ અમેરિકામાં પ્રમુખની ચૂંટણી લડાતી હોય છે એ રીતે લોકશાહીમાં પ્રમુખની ચૂંટણી લડાતી હોય એ રીતે ચૂંટણી લડાઈ. gujarat થી શરૂઆત કરીએ તો બે વાર બે બેઠક માટે ભાજપે ઉમેદવાર બદલવા પડ્યા વિરોધના કારણે, આંતરિક વિરોધના કારણે. આવું ભાજપના ઇતિહાસમાં લગભગ પહેલી વાર બન્યું. અને એ પછી rajkot બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિયો અંગેના નિવેદનથી જે વિવાદ થયો, બહુ લાંબો ચાલ્યો. આખરે એની કેટલી અસર થઈ ચૂંટણી ઉપર એ પણ આ પરિણામથી આપણને જાણવા મળવાનું છે. અને gujarat માં સૌથી મહત્ત્વની વાત એ બની, સુરતમાં દલાલ ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા. જે રીતે કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ એમની માન્યતા રદ થઈ, ગેરલાયક ઠર્યા એમના ટેકેદારોની સહીઓના મુદ્દે કૌભાંડીના કારણે, અને પછી બાકીના ઉમેદવારો પણ ખસી ગયા અથવા ખસી જવા માટે દબાણ થયું અને દેશની પહેલી આ બેઠક આ ચૂંટણીમાં બિનહરીફ જાહેર થઈ. એ પછી કેટલાક કિસ્સાઓ અન્યત્ર પણ બન્યા, મધ્યપ્રદેશમાં પણ આવું બન્યું.
સૌથી મહત્ત્વની વાત એ છે કે પરિવારવાદનો મુદ્દો નરેન્દ્રભાઈ મોદી, વડાપ્રધાન નરેન્દ્રભાઈ બહુ સતત એ મુદ્દા ઉપર વજન મૂકે છે, પણ વાસ્તવિકતા એ છે કે આજે આ ચૂંટણીમાં લગભગ ભાજપ અને કોંગ્રેસના 740 આસપાસ ઉમેદવારો છે, એમાંથી 209 ઉમેદવાર એ પરિવારનું બેકગ્રાઉન્ડ ધરાવે છે, કે એમના કોઈ પિતાશ્રી કે કાકા કે ભાઈઓ કે કોઈને કોઈ રાજકારણમાં રહ્યું છે. એટલે કે દર 4 વ્યક્તિએ એક ઉમેદવાર એમનું બેકગ્રાઉન્ડ રાજકીય રહ્યું છે. એટલે પરિવારવાળો મુદ્દો બહુ ટકાઉ મુદ્દો હવે લાગતો નથી. અલબત્ત જે બીજા પક્ષો છે, કોંગ્રેસથી માંડીને બીજા પ્રાદેશિક પક્ષો છે, એમાં પરિવારવાદની માત્રા બહુ વધારે છે, કારણ કે ઉપલા લેવલે પરિવાર ચલાવે છે પાર્ટી. સૌથી મહત્ત્વની વાત એ રહી કે ઓપન એઆઈની દખલગીરી જોવામાં આવી આ ચૂંટણીમાં. આ પણ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે. જેમ અમેરિકામાં ગઈ ચૂંટણીમાં રશિયાની ભૂમિકાની વાત બહુ વિવાદાસ્પદ બની હતી. પરિવારવાદની વાત આવીએ તો એક બીજો મુદ્દો પણ જોઈ લેવો જોઈએ કે બ્રિજભૂષણ સિંહ, યુપીના સાંસદ, જેની સામે કુસ્તીબાજોએ આંદોલન કર્યું, એમણે ખેલાડીઓ, મહિલા ખેલાડીઓનું શોષણ કર્યું હતું, એ મુદ્દે આખરે એમની પર કેસ પણ થયો અને કોર્ટમાં કેસ ચાલે છે. ભાજપે છેક છેલ્લી ઘડી સુધી નક્કી ન કરી શક્યું કે આમને ટિકિટ આપવી કે નહીં, અને આખરે એના પુત્ર કરણને ટિકિટ આપી અને કરણનો પણ એક કિસ્સો વિવાદમાં આવ્યો. એનો એક કાફલો જતો હતો પ્રચારમાં અને એ કાફલાની એક ફોર્ચ્યુન કાર એ બે બાઇક સવાર એટલે સ્કૂટી ઉપર જતા બે યુવાનોને અડફેટે લીધા અને બંનેના મૃત્યુ થયા અને એક મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ. આ પણ બહુ મહત્ત્વની વાત છે. બીજો કિસ્સો કર્ણાટકનો, prajjavl revanna, જેડીએસના ઉમેદવાર, આપણા પૂર્વ વડાપ્રધાન dev gauda ના પુત્રના પુત્ર, પૌત્ર, જેમની સામે યૌન શોષણનો કેસ દર્જ થયો અને એના વિડીયો જે વહેતા થયા, 2500થી વધારે વિડીયો, બહુ ચર્ચાસ્પદ કેસ થયો અને આ ઉમેદવાર માટે વડાપ્રધાન narendra modiએ પણ પ્રચાર કરેલો, એમના નામ સાથે પ્રચાર એક સભામાં કરેલો, કારણ કે કર્ણાટકમાં ભાજપ અને જેડીએસનું ગઠબંધન છે. અહીં પણ પરિવારવાદની વાત આવે છે, કારણ કે જેડીએસ પણ પરિવાર દ્વારા જ ચાલે છે. 35 દિવસે પ્રજ્વલ રેવન્નાની ધરપકડ થઈ શકી છે. આ પણ બહુ મહત્વની વાત છે. બંગાળના સંદેશ ખાલીના કિસ્સાઓ, એક મુસ્લિમ જે તૃણમૂલ કોંગ્રેસના નેતા, એની સામે અનેક આક્ષેપો થયા, જમીનો પડાવી લે છે, મહિલાઓનું યૌન શોષણ કરે છે, આખરે એની ધરપકડ થઈ. અને પછી કેટલીક બાબતો એવી પણ આવી tmc દ્વારા કે ભાજપ દ્વારા વ્યવસ્થિત ચલાવવામાં આવે છે એવા વિડીયો પણ આવ્યા અને એક મહિલાએ આનો ઘટસ્ફોટ પણ કર્યો. આ મુદ્દાની પણ ચૂંટણી ઉપર અસર રહી. ઓડિશામાં navin patnayak બીમાર છે, એની તબિયત ખરાબ છે, એક સભામાં એમનો હાથ ધ્રુજતો દેખાયો અને એને કવરઅપ કરવામાં આવ્યો પાંડિયન દ્વારા, અને આ મુદ્દે ભાજપે બહુ આક્ષેપો ઓડિશા navin patnayak અને એમના પક્ષ ઉપર કર્યા. દિલ્હીમાં કેજરીવાલને 21 દિવસ જામીન મળ્યા દિવસો ચૂંટણીમાં પ્રચાર કરવા માટે. કદાચ આ પહેલો કિસ્સો ચૂંટણી દરમિયાન કોઈ નેતાને આટલી છૂટ મળી હોય, મુખ્યમંત્રીને છૂટ મળી હોય એવો આ પહેલો કિસ્સો. હેમંત સોરેનને એવી છૂટ ન મળી એ જુદી વાત છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે મતદાનમાં થોડો ઘટાડો જોવા મળ્યો. એનું કારણ કાળઝાળ ગરમી પણ છે અને બીજા કેટલાક કારણો પણ છે. ગણાવવામાં આવી રહ્યા છે કે નરેન્દ્રભાઈ ત્રીજી ટર્મ માટે નિશ્ચિત છે, ભાજપ ફરી સત્તા ઉપર આવશે, એટલે કેટલાકે મતદાન કરવાનું ટાળ્યું. મતદાન કરીએ તો શું, ન કરીએ તો શું, આવો પણ એક માહોલ. નરેન્દ્ર મોદીની લોકપ્રિયતામાં ઘટાડો થયો છે અને india તરફે મતદાન થઈ રહ્યું છે એવા પણ દાવાઓ થયા. પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે મતદાનના આંકડા આ વખતે પહેલીવાર એવું થયું છે કે મોડા મળી રહ્યા છે. પહેલા ફેઝમાં તો બહુ જ મોડા, 11 દિવસે આંકડા, ફાઇનલ આંકડા મળેલા. આવું ક્યારેય કોઈ ચૂંટણીમાં બન્યું નથી. 19 એપ્રિલે પહેલા તબક્કાનું મતદાન હતું અને રાત્રે આંકડો મળ્યો, એવરેજ 60% મતદાન છે. અને 30 તારીખે ફાઇનલ આંકડો આવ્યો, એમાં એમ કહેવામાં આવ્યું કે 66.1% મતદાન, એટલે 6%નો ફેર પડ્યો છે. આવું પણ મને લાગે પહેલી વાર બન્યું છે. બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલ, 61% મતદાનનો અંદાજ રાતનો એ દિવસનો, 30 તારીખે પછી આ ગાળો ઘટે છે. બહુ વિવાદ થયો એટલે કોંગ્રેસે તો ચૂંટણી પંચને પત્ર પણ લખ્યો અને સુપ્રીમ કોર્ટમાં આ બાબતે રીટ પણ થઈ. 26 એપ્રિલે બીજું મતદાન હતું, 61% આંકડો અને 30 તારીખે 66.7%, એટલે અહીંયા પણ 5થી 6% જેટલો ફરક. ત્રીજો તબક્કો 7 મે 64.4% અને 11 મે જે ફાઇનલ આંકડો એવો 65.6%, આમાં 1%નો ફેર.
ચોથું મતદાન, ચોથા તબક્કાનું મતદાન 13 મે 64.6% એ દિવસનો આંકડો અને 17 મે 69.1%, લગભગ 5% જેવો ફરક. પાંચમા તબક્કાનું મતદાન 20 મે 60%નો અંદાજ રાતનો એ દિવસનો અને 23 મે 62.2%. 25 મે છઠ્ઠો તબક્કો 59% જેટલું મતદાન થયું એવો રાતનો આંકડો અને 28મી મે 63.3% ફાઇનલ આંકડો. એટલે અહીંયા પણ લગભગ 4થી 4.5% જેટલો ફરક પડ્યો. આ પણ બહુ વિવાદનો વિષય છે અને ચૂંટણી પંચે કેટલા ખુલાસા કર્યા છે, પણ હજી એ ગળે ઉતરે એવા ખુલાસા નથી. ગુજરાતમાં એક વધારે આપણે વાત એ કરવી જોઈએ કે 5 લાખની લીડથી જીતવું એવું ભાજપનો સંકલ્પ, એ સંકલ્પ પાર પડે એવું લાગતું તો નથી, પણ 2019ની જો વાત કરીએ તો સૌથી ઓછી લીડ દાહોદમાં 1.27 લાખની લીડ હતી અને સૌથી વધારે લીડ વડોદરામાં 5.89 લાખની લીડ. અમિત શાહ જ્યાંથી ગાંધીનગરથી લડે છે ત્યાં તો 10 લાખની લીડનો સંકલ્પ લેવાયો છે. હવે એ કેટલો સફળ થાય છે જોવાનું છે. સૌથી મોટી ચર્ચા આ ચૂંટણીમાં જો રહી હોય તો નરેન્દ્રભાઈ મોદીના પ્રવચનો અને નિવેદનો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો જાહેર થયો અને એમણે એમ કહ્યું કે એમાં મુસ્લિમ લીગની છાપ દેખાઈ રહી છે. પછી એમણે જે વારસાનો વિવાદ, વારસા ટેક્સનો વિવાદ જે થયો, શું શ્યામ પિત્રોડાએ એક નિવેદન કર્યું, એના કારણે એ વિવાદને હવા મળી. એમાં એમ નરેન્દ્રભાઈએ કહ્યું કે તમારી મિલકતો છીનવી અને વધારે બાળકો છે એમને સોંપી દેવાશે, ઘૂસણખોરોને સોંપી દેવાશે. આ સ્ટેટમેન્ટ બહુ બધું વિવાદાસ્પદ બન્યું. એના વિશે ફરિયાદ પણ થઈ, પણ ચૂંટણી પંચે કોઈ બહુ આકરી ટીકા કરી હોય એવું દેખાયું નહીં, એ જુદી વાત છે. પછી એમ કહ્યું તમારી પાસે વધારે ભેંસ હશે તો ભેંસ પણ ચોરી જશે, આ જો સરકાર આવી તો વારસા ટેક્સના નામે. અને સૌથી મહત્ત્વની વાત એમણે એક ઇન્ટરવ્યૂમાં એવી કરી, એમણે લગભગ 70-74થી વધારે ઇન્ટરવ્યૂ આપ્યા અને એક ઇન્ટરવ્યૂમાં એમણે એમ કહ્યું કે હું બાયોલોજિકલ તો મારા માતાનો પુત્ર ખરો, પણ મને હવે એવું લાગી રહ્યું છે કે ભગવાને મને ખાસ ભૂમિકા માટે અહીં નીચે મોકલ્યો છે. આ નિવેદન પણ વિવાદાસ્પદ બન્યું. ઘણા ભાજપના નેતાઓએ એવું કહ્યું છે કે narendra modi ભગવાનનો અંશ છે.
ગાંધીજી વિશેની એમની ટિપ્પણીની પણ બહુ વિવાદ થયો, કારણ કે એમણે એમ કહ્યું કે ગાંધી ફિલ્મ આવ્યા પછી આખા વિશ્વનું ધ્યાન ગાંધીજી તરફ ગયું, તો આપણે આગલા વર્ષોમાં ગાંધીજી વિશે શું કર્યું, આનો પણ વિવાદ થયો. અને પછી એના સામે કેટલાક ખુલાસાઓ ઘણા બધા થયા, ઘણા બધા પત્રકારોએ પણ માહિતી આપી. રવીશ કુમારે એમ કહ્યું કે પહેલી વાર જ્યારે રિચર્ડ એટનબરોને ગાંધી ઉપર ફિલ્મ બનાવવાનું મન થયું હતું ત્યારે જવાહરલાલ નહેરુને મળેલા અને જવાહરલાલ નહેરુએ એવું કહેલું કે તમે ફિલ્મ બનાવો તો ગાંધીજીના બધા પાસાને આવરી લેજો, ગાંધીજીની સારી વાત, ગાંધીજીની કોઈ ભૂલ હોય તો એની ઉપર પણ ફોકસ કરજો. પણ એ ફિલ્મ ન બની અને જ્યારે બની 80sમાં ત્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી અને એણે ફાઇનાન્સ કરેલું આ ફિલ્મને NFDC દ્વારા. આવા ઘણા બધા, અને ગાંધીજી તો આખી દુનિયામાં પ્રચલિત હતા, પ્રખ્યાત હતા. માર્ટિન લ્યુથર કિંગ, નેલ્સન મંડેલાથી માંડી ઓબામા સુધીના દાખલાઓ છે. એટલે આ નિવેદન પણ બહુ વિવાદાસ્પદ થયું. અને છેલ્લે એમણે એમ કહ્યું કે મારું મોઢું ન ખોલાવો, નહીંતર તમારી 7 પેઢીના પાપ બહાર લઈ આવી દઈશ. આવા નિવેદનો વડાપ્રધાન દ્વારા થાય ત્યારે વિવાદ થાય, બહુ સ્વાભાવિક છે. અને સૌથી મહત્ત્વની વાત, વારે વારે narendra modi અને ભાજપના નેતાઓએ એમ કહ્યું કે આ લોકો મુસ્લિમોને બધું આપી દેવા માગે છે અને મનમોહન સિંઘના પણ રેફરન્સ આપવામાં આવ્યા. અને છેલ્લે મનમોહન સિંઘે પત્ર લખ્યો વડાપ્રધાનને કે મેં ક્યારેય આવું નિવેદન કર્યું નથી, અને એના ખુલાસા પણ થયા કે વડાપ્રધાને કઈ રીતે સ્ટેટમેન્ટ આપ્યું, SC ST પછાત અને લઘુમતી કોમ એમ આખું લીધું. પણ ભાજપે, મોદીએ એ મુસ્લિમનો પાર્ટ અલગ કરીને નિવેદનો ચગાવ્યા હતા. આમ ઘણા બધા રીતે આ ચૂંટણી વિશેષ રહી છે. મહારાષ્ટ્રમાં અજીત પવાર હવે શું કરશે એની પાછી ચર્ચાઓ શરૂ થઈ છે. એનસીપી છોડી, શરદ પવારને છોડી એ ભાજપમાં ગયા છે અને નાયબ મુખ્ય પ્રધાન પણ છે. પણ હવે એમની સામે એમ કહેવામાં આવે છે, એક કેસ ખોલવામાં આવ્યો છે અને અજીત પવાર બહુ નારાજ છે અને એ પાછું કંઈક પરાક્રમ કરી શકે છે. એક બીજી વાત સોશિયલ મીડિયાને ધ્યાનમાં રાખીએ તો બહુ મહત્ત્વની બની. આ વખતે અખબારોને કે મીડિયાને થોડું ઓછું મહત્ત્વ રાજકીય પક્ષો દ્વારા અપાયું છે જાહેર ખબરની દ્રષ્ટિએ પણ.
2019માં સોશિયલ મીડિયામાં વોટ્સએપનો દબદબો હતો, એના ઉપર રાજકીય પક્ષોએ પોતાનો આમ એટલો બધો પ્રચાર કર્યો હતો કે વાત ન જવા દો. પણ 2024 આવતા આવતા આખું દ્રશ્ય બદલાયું છે અને હવે ઇન્સ્ટા ઉપર રીલ્સ નો જમાવડો થયો છે, બધા પક્ષોએ કર્યો છે. અને કોંગ્રેસના પ્રવક્તા સુપ્રિયાએ તો આંકડા પણ આપ્યા કે કોના કેટલા રીલ જોવાયા અને કેટલા સબસ્ક્રાઈબર છે અને કેટલા ફોલોઅર્સ છે અને ઢીકણું ફલાણું. એમાં ભાજપ કોંગ્રેસનું અંતર અગાઉ જે હતું એના કરતાં ઘણું બધું ઘટ્યું છે એવું પણ જોવા મળે છે. એટલે આ બધા રીતે તમે જુઓ તો ચૂંટણી બહુ મહત્ત્વની બની રહી છે. અને સૌથી મહત્ત્વની વાત કે આજે સાંજે 6, 6:30 આસપાસ જ્યારે એક્ઝિટ પોલ આવશે એમાં કેવા અંદાજો છે અને એ અંદાજો કેટલા રિલાયેબલ છે અને એ કેટલા સત્યની નજીક હશે એની ઉપર બધી અટકળો શરૂ થવાની છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે શું મોદી ત્રીજી ટર્મ માટે નક્કી છે, ભાજપને ફરી સત્તા મળવાની છે? એક મુદ્દો જોવા જેવો એ પણ છે કે મતદાનમાં જે થોડો ઘણો ઘટાડો જોવા મળે છે એની સામે 5 વર્ષમાં જે મતદારોની સંખ્યા વધી છે એને પણ લક્ષ્યમાં લેવા જોઈએ. બીજું કે મોદીની લોકપ્રિયતા ઘટી છે એ વાત તો સાચી, એવું ઘણી જગ્યાએ ઘણી બાબતોમાં આપણને જોવા મળી રહ્યું છે, એની સભાઓથી માંડી ઘણી બધી બાબતોમાં. પણ શું મોદી સામે રોષ એટલો બધો છે ખરો? અને રોષ જો હોય તો એ મતપેટી સુધી પહોંચ્યો છે ખરો? વિકલ્પની વાત છે, મોદીનો વિકલ્પ કોણ એ પણ પ્રશ્ન મતદારોના દિમાગમાં કેટલો રહ્યો. મહત્વની વાત એ પણ રહી કે બેરોજગારી, મોંઘવારી, શિક્ષણ, આરોગ્યના જે મૂળભૂત પ્રશ્નો છે એની ચર્ચા કેમ ઓછી આ ચૂંટણીમાં થઈ અને ધાર્મિક મુદ્દે ધાર્મિક ધ્રુવીકરણના પ્રયાસો કેમ થયા, આ પણ મુદ્દો છે. આ બધાનો સરવાળો પરિણામમાં તમને જોવા મળવાનો છે. એટલે આપણે આજે આ એક્ઝિટ પોલથી થોડું ઘણું નક્કી કરી શકશું કે કઈ બાજુ હવા આ ચૂંટણીમાં રહી. આમ તો કોઈ વેવ નહોતો, હીટ વેવ જ રહ્યો આખી ચૂંટણીના માહોલમાં, પણ થોડો ઘણો અંદાજ તમને મળી શકશે. અને 4 જૂન સુધી આપણે રાહ જોવાની છે. 4 જૂને બપોરે 12-1 વાગ્યા સુધીમાં આપણને ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે સૌથી મોટા લોકશાહી દેશમાં કોણ સત્તામાં આવી રહ્યું છે. ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. આભાર, ફરી મળીશું. Thank you.